પ્રશ્ન 1. કયા દેશમાં સૌથી કડક કાયદો બનાવવામાં આવ્યો છે? A Bharat, B America, C Israel, D Saudi Arabia. સહી જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન 2. ભારતમાં સૌથી વધુ માછલી કયા સ્થળે ખવાય છે? A Goa, B Punjab, C Bengal, D Maharashtra. સહી જવાબ છે ઓપ્શન સી બંગાળમાં. પ્રશ્ન 3. સૌથી જૂનું સંગીત સાધન કયું છે? એ વીણા, બી સરોદ, સી તબલા, ડી સિતાર. સહી જવાબ છે ઓપ્શન એ વીણા. પ્રશ્ન 4. કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? A Nepal, B Pakistan, C America, D ઉત્તર કોરિયા. સહી જવાબ છે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. પ્રશ્ન 5. લીલી જલેબી ખાવાથી કયો રોગ મટે છે? એ હડકવા, બી કેન્સર, સી મૂત્રપિંડની પથરી, ડી ઠંડો તાવ. સહી જવાબ છે ઓપ્શન ડી ઠંડો તાવ. દોસ્તો, તમને અમારા વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોવો. પ્રશ્ન 6. કયા દેશના લોકો અસીનો સૌથી વધુ ઉપયોગ કરે છે? A Bharat, B Japan, C America, D Pakistan. સહી જવાબ છે ઓપ્શન સી અમેરિકા. પ્રશ્ન 7. લીલા વટાણા ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયત, બી ડાયાબિટીસ, સી હેમોરહોઇડ્સ, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગ. પ્રશ્ન 8. વાદળી ઈંડા મુકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? એ નાઇજીરિયા દેશમાં, બી તિબેટ દેશ, સી ઇજિપ્ત દેશ, ડી ચીલી દેશ. સહી જવાબ છે ઓપ્શન ડી ચીલી દેશ. પ્રશ્ન 9. આંતરરાષ્ટ્રીય ચા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 21 મે, બી 25 મે, સી 7 જૂન, ડી જૂન 8.
સહી જવાબ છે ઓપ્શન એ, 21 મે. પ્રશ્ન 10. ભારતનું કયું રાજ્ય સૌથી વધુ દૂધ વાપરે છે? એ ગોવા, બી કેરળ, સી ઉત્તર પ્રદેશ, ડી તમિલનાડુ. સહી જવાબ છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 11. મનુષ્યની કિડનીનું વજન કેટલું હોય છે? એ 50 ગ્રામ, બી 100 ગ્રામ, સી 200 ગ્રામ, ડી 500 ગ્રામ. સહી જવાબ છે ઓપ્શન સી, 200 ગ્રામ. પ્રશ્ન 12. કયા રાજ્યમાં સૌથી વધુ પશુઓ છે? એ ઉત્તર પ્રદેશ, બી અરુણાચલ પ્રદેશ, સી મધ્ય પ્રદેશ, ડી બિહાર. સહી જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 13. અંગ્રેજો ભારતમાં કયા હેતુથી આવ્યા હતા? એ લૂંટ કરવા, બી શાસન કરવા, સી વેપાર કરવા માટે, ડી રોમિંગ. સહી જવાબ છે ઓપ્શન સી, વેપાર કરવા માટે. પ્રશ્ન 14. મધમાખીઓનું આયુષ્ય કેટલું હોય છે? એ 35 દિવસ, બી 45 દિવસ, સી 55 દિવસ, ડી 65 દિવસ. સહી જવાબ છે ઓપ્શન બી, 45 દિવસ. પ્રશ્ન 15. આઈપીએલ ક્યારે શરૂ થઈ હતી? એ 2007, બી 2008, સી 2009, ડી 2010. સહી જવાબ છે ઓપ્શન બી, 2008. દોસ્તો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ કયા દેશમાં છે? એ ચીલીમાં, બી દુબઈમાં, સી ભારતમાં, ડી ચીનમાં. તમારો સાચો જવાબ છે એ ચીલીમાં. પ્રશ્ન 17. ઘઉંનો દેશ કયો કહેવાય છે? એ જાપાન, બી દુબઈ, સી ભારતને, ડી ચીન.
તમારો સાચો જવાબ છે ડી ચીન. પ્રશ્ન 18. ભરતનાટ્યમ કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? એ રાજસ્થાન, બી તમિલનાડુ, સી મધ્યપ્રદેશ, ડી ઉત્તર પ્રદેશ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી તામિલનાડુ. પ્રશ્ન 19. વ્યક્તિ તેના જીવનમાં કેટલા વર્ષ સૂવામાં વિતાવે છે? એ 15 વર્ષ, બી 20 વર્ષ, સી 25 વર્ષ, ડી 30 વર્ષ. તમારો સાચો જવાબ છે સી 25 વર્ષ. પ્રશ્ન 20. વેદોમાં કયો વેદ સૌથી પ્રાચીન છે? એ સામવેદ, બી યજુર્વેદ, સી ઋગ્વેદ, ડી અથર્વવેદ. સહી જવાબ છે ઓપ્શન સી ઋગ્વેદ. પ્રશ્ન 21. ભારતનો સૌથી મોટો જિલ્લો છે? એ ભરૂચ, બી ડાંગ, સી જેસલમેર, ડી કચ્છ. તમારો સાચો જવાબ છે ડી કચ્છ જિલ્લો. પ્રશ્ન 22. આંધ્રપ્રદેશનું પ્રખ્યાત નૃત્ય કયું છે? એ કુચીપુડી, બી કથકલી, સી ઘૂમર, ડી ગરબા. સહી જવાબ છે ઓપ્શન એ કુચીપુડી. પ્રશ્ન 23. સાપને તેનો ખોરાક પચવામાં અંદાજે કેટલો સમય લાગે છે? એ 4 દિવસ, બી 5 દિવસ, સી 8 દિવસ, ડી 2 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 5 દિવસ. પ્રશ્ન 24. શાકભાજી ઉત્પાદનમાં ભારતનું સ્થાન શું છે? એ ચોથું, બી પાંચમું, સી ત્રીજો, ડી બીજું. સહી જવાબ છે ઓપ્શન ડી બીજું. પ્રશ્ન 25. છાતીમાં કફ જમા થઈ જાય તો શું ખાવું જોઈએ? એ માખણ, બી ગોળ, સી આંબલી, ડી રોટલી. સહી જવાબ છે ઓપ્શન બી ગોળ. પ્રશ્ન 26. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ ઉંદર, બી ભેંસ, સી વાઘ, ડી સિંહ. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો. હું પણ જોઉં છું કે કોણ બતાવી શકે છે અને વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો.